હેલો, નમસ્કાર બધા મિત્રોને, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. બધા મિત્રોનું ફરીથી સ્વાગત છે આપણા એક સેવાકીય બ્લોગમાં. મિત્રો, આજે આપણે બનાવવાનું છે કેરીનો રસ, પૂરી, બટેકાનું શાક અને ભૂંગળા. આજે આપણે બાળકો માટે પ્રસાદ લઈને આવી ગયા છીએ આપણી વાડીની અંદર. ને આજે જે આ પ્રસાદ બનાવશી તે એક દાતાશ્રી તરફથી છે ને દાતાશ્રી છે પરેશભાઈ વીરચંદભાઈ શાહ, ગામ ડબાસંગ, જિલ્લો જામનગર, તાલુકો લાલપુર. ને એ દાતાશ્રી તરફથી, એ પરિવાર તરફ તરફથી આજે આ આપણી ચેનલની અંદર બીજો પ્રોગ્રામ છે. એની પહેલાં એક પાઉંભાજીનો પ્રોગ્રામ આપેલો હતો ને આજે કેરીનો રસ, પૂરી, શાક અને ભૂંગળા તે પણ આ પરેશભાઈ શાહ તરફથી છે. એ શાહ પરિવાર અવારનવાર અવારનવાર નહીં પણ લગભગ અઠવાડિયાની અંદર બે દિવસ કાંઈક ને કાંઈક દાન કરતા હોય છે. તો અવારનવાર દાતાશ્રીનો ખૂબ ખૂબ આભાર. ભગવાન કાયમ માટે આવી નવી બરકત આપે ને કાયમ માટે સુખી રાખે એવી ભગવાન પાસે ભગવાન પાસે પ્રાર્થના કરીશું. તો ચાલો આજે આપણે ચાલુ કરીશું રસ બનાવવાનું, શાક બનાવશું, પૂરી બનાવશું અને ભૂંગળા. મિત્રો, આ આપણે કેરી લઈ લીધી છે. આ કેરી દાતાશ્રી તરફથી આવેલ છે. હાલ ઉપર આપણે કેરીની છાલ ઉતારી નાખશું પછી બ્લેન્ડરથી આપણે રસ બનાવશું. મિત્રો, આપણી આ ચેનલમાં તમે નવા હો તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આપણે આ ચેનલની અંદર આવા નવા વીડિયો, સેવાકીય વીડિયો, ધાર્મિક વીડિયો ને સરસ મજાના વ્લોગ જોવા મળશે. આ છે અજમા, આ છે જીરું, હળદર, મીઠું.
મિત્રો, આપણે બ્લેન્ડરથી રસ બનાવી નાખી. હવે ખાંડ નાખી દઈ, એટલે બ્લેન્ડર ચાલુ છે તો ભેગી ખાંડ પણ ઓગળી જાય. આ બાજુ બાફેલા બટેકાની છાલ ઉતારે છે. બાફેલા બટેકાની છાલ ઉતારાઈ ગઈ, ત્યારબાદ હવે તેના ફોડવા કરી નાખશે. પૂરી તરવા માટે આપણે હવે તેલ મૂકી દેશું, તેલનો તાવડો. આ લીકોર મારા પપ્પા સાતીની તૈયારી કરે છે, કંઈક ધોરિયા નાખવાનું કહેતા હતા. ઓરવવાનું કામ ચાલુ છે.
આ છે અમારે પાણીનો હોજ અને અમે અહીંયા એને જરમ કહી, પાણીની જરમ. ઓરવણું ચાલુ છે.
તેવડા હવે કોઈને નથી કરવું, નથી રાખો. હું પડું.
હવે આ એક આંબામાં કેરી રહી, બાકી બધી બધા આંબામાં બીજે પાકી ગઈ. હવે શાક વઘારવા માટે તેલ, રાઈ, જીરું, મીઠો લીમડો, વઘાર માટે આખો મસાલો. થોડુંક તેલ વધારે આવી ગયું.
લસણ, હળદર, ચટણી, બાફેલા બટેકા, મીઠું. હવે આપણું આ શાક થઈ ગયું રેડી. મિત્રો, આપણે આવી ગયા છીએ ઝૂંપડપટ્ટી વિસ્તાર, જરૂરિયાતમંદ વિસ્તારની અંદર પ્રસાદ લેવા માટે. અને આજના આ પ્રસાદના દાતાશ્રી છે, ફરીથી કહી દઈશ, પરેશભાઈ વીરચંદભાઈ શાહ, તાલુકો લાલપુર, જિલ્લો જામનગર, ગામ ડબાસંગ, હાલ જામનગર રહે છે ને ખૂબ સરસ દાન કરે છે, ખૂબ સરસ સેવા આપતા હોય છે અવારનવાર. મિત્રો, અત્યાર સુધીનો આપણો વિડીયો જોયો હોય, સારો લાગ્યો હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, તો જેથી કરીને આવા નવા કામ કરવાની અમને મજા આવે.
અહીંયા મેલ દે આ બે છોકરી
દ્યો શાક દ્યો, શાક દ્યો ને.
નમી જાય છે.
મિત્રો, અમારી આ એક નાની સેવા તમને કેવી લાગી એ કોમેન્ટમાં જણાવજો. હવે આપણે આ વિડીયોને અહીંયા વિરામ આપશું. ફરી મળીશું આવા નવા એક સરસ મજાના વિડીયો સાથે. ત્યાં સુધી તમામ મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય હિન્દ, જય ભારત.
નાચામ ખાટ, નાચામ ખાટ.